નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો અમારી વીઆર બજાર ભાવની ચેનલ. તો મિત્રો, જીરુના સંગ્રહ કરેલા ખેડૂતો માટે મળ્યા સૌથી સારા સમાચાર. જીરુ બજારમાં આગામી સમયમાં ભાવ વધશે. હાલ ઘટિયા ભાવથી આજે કેવી સ્થિતિ, આજે બજાર કેવું રહ્યું અને વાયદા બજારની સંપૂર્ણ અપડેટ જોવાના છીએ, તો ખાસ કરીને વિડીયો પૂરો જોજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો જીરુની બજારમાં નિકાસ ભાવ એકમાં ઘટીને 4500 થયા હતા, પરંતુ આજે ફરી સામાન્ય સુધારો હતો. જો કે વાત કરીએ તો જીરુની બજારમાં ખાસ કોઈ મોટી લેવાલી ન હોવાથી ભાવ ધીમી ગતિએ નીચે આવી રહ્યા છે. વાયદા બજારો પણ ડાઉન છે. જીરુની આવક એવરેજ સ્ટેબલ હતી, પરંતુ ગુજરાતમાં 40,000 બોરીની આસપાસ આવક થાય છે ને જીરુની બજારમાં આગળ ઉપર હવે વેપાર કેવા થઈ શકે તેના ઉપર જ બજારનો આધાર છે. જીરુના વેપારીઓ કહે છે કે નીચા ભાવથી પણ જીરુના નિકાસ વેપાર નથી, જેના કારણે બજારમાં ખાસ કોઈ મોટી લેવાલી દેખાતી નથી. હાલના તબક્કે જીરુના બે તરફી ચાલ જોવા મળી શકે છે. જો કે નવા નિકાસ વેપાર થાય તો જ જીરું બજારમાં સુધારો આવશે. ચાઇના હજી સક્રિય નથી થયું. જ્યારે વાત કરીએ તો વાયદામાં આજે 465 ઘટીને વાયદો હવે 22,540 રૂપિયાની કરંટ પ્રાઇઝમાં બોલાય છે. જીરુના વાયદા પણ ટેકનિકલ હવે 22,000ની સપાટી તોડે તો વધુ ઘટાડો આવે તેવી ધારણા છે. હવે આગળ ઉપર જીરુની બજારમાં કોઈ સટાક્ય વધઘટ આવે તો જ બજારમાં અફસોસ અફરાતફરી થઈ શકે. જ્યારે જીરુના ભાવની વાત કરીએ તો તેની ક્વોલિટી મુજબ પ્રીમિયમ ક્વોલિટીમાં 4300થી 4400, સુપરમાં 4200થી 4300, બેસ્ટમાં 4200થી 4250, મીડિયમમાં 4000થી 4200, એવરેજમાં 4000થી 4100. તો ચાલુ જીરુમાં 4950થી 4000 રૂપિયા બોલાય છે. તો બસ આજના જીરુના સમાચારમાં આટલું જ. ધન્યવાદ.